શા માટે કોઈ સમાજના લોકો એ વારંવાર કોઈ એક વ્યક્તિને જ મંત્રીપદ આપવાની કે સોંપવાની માંગ કરતા હોય છે? જો કે તેમના સમાજમાં બીજા પણ જે લોકો છે તે મંત્રીપદ તો ધરાવે જ છે. ગુજરાતના મંત્રીપદનું વિસ્તરણ થયું તેને હમણાં જ 2 મહિના જેવો સમય થઈ જશે, છતાં પણ એક વિષય, એક પ્રશ્ન છે જે વારંવાર ચર્ચાનો મુદ્દો બને છે અને એ પ્રશ્ન એટલે કે અલ્પેશ ઠાકોરને મંત્રીપદ ક્યારે સોંપવામાં આવશે કે શા માટે અત્યાર સુધી Alpesh thakor છે તેને મંત્રીપદ સોંપવામાં નથી આવ્યું? ઠાકોર સમાજના એક યુવા નેતા તરીકે કે જેમણે સમાજમાં અને રાજકારણમાં ખૂબ મહત્વનું સ્થાન ધરાવે છે, જેઓ વર્ષ 2015માં દારૂબંધીની લડાઈથી તેમણે શરૂઆત કરી હતી અને વર્ષ 2017 સુધીમાં ઉત્તર ગુજરાતના જેટલા પણ લોકો છે તેમને Congress તરફ વાળવાનો જે શ્રેય છે તેમાં તેમનું ખૂબ મોટું યોગદાન પણ છે. પણ અહીંયા મુખ્ય પ્રશ્ન એ છે કે શા માટે એમને મંત્રીપદ મળે તેવી માંગ છે તે જાહેર મંચ પર કરવામાં આવી રહી છે. જોકે અત્યારે તેમના જ શિષ્ય જે સ્વરૂપજી ઠાકોર છે તેઓ મંત્રીપદ સંભાળી રહ્યા છે. શું Alpesh thakor એ ઠાકોર સમાજના પ્રતિનિધિ છે, આ કારણથી તેમના મંત્રીપદનું જે તેમને મંત્રીપદ સોંપવાની જે માંગ છે તે થઈ રહી છે? અને શા માટે લોકોને એવું લાગી રહ્યું છે કે અલ્પેશ ઠાકોરને મંત્રીપદ છે તે મળવું જોઈએ? શું તેઓ માત્ર ઠાકોર સમાજના પ્રતિનિધિ છે તે કારણ છે કે પછી તેની પાછળ પણ કોઈ એવું રહસ્ય છુપાયેલું છે કે જે સામાન્ય લોકોથી અજાણ છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat, આપની સાથે હું છું હિતેશ્રી. શું અલ્પેશ ઠાકોરને મંત્રીપદ મળશે? આ પ્રશ્ન ફરી ધીમે ધીમે વેગ પકડી રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે હમણાં થોડા મહિનાથી ઠાકોર સમાજ અવારનવાર સંમેલનો કરી રહી છે. સમાજ માટે કાર્ય કરવા, સામાજિક જે કાર્ય કરવા છે તેના માટે રાજકારણ પર ક્યાંક ને ક્યાંક તેઓ બાજુ પર મૂકી રહ્યા છે અને દરેક જે નેતાઓ છે તેઓ એક મંચ પર આવી રહ્યા છે. તેમના નિવેદનોને કારણે કોંગ્રેસના જે મહિલા નેતા છે ગેનીબેન ઠાકોર હોય કે પછી Alpesh thakor હોય કે જેઓ ભાજપના ધારાસભ્ય છે, તે દરેક પોતાના પક્ષ અને વિપક્ષ છે તે બાજુ પર રાખીને એક મંચ પર આવે છે. ત્યારે અનેકવાર એક નહીં તો બીજી રીતે આ વાત તો બહાર આવે જ છે કે શું Alpesh thakor હવે મંત્રી પદ સંભાળશે કે નહીં?
શું અવારનવાર આ જે સંમેલનો થાય છે તેમાં અલ્પેશ ઠાકોરને મંત્રીપદ મળે તેવા પ્રશ્નો શા માટે ઊભા થાય છે? તેની પાછળનું મુખ્ય કારણ શું છે? અહીંયા ઘણી વખત ઠાકોર સમાજ અને બીજા સમાજની બરાબરી પણ કરવામાં આવતી હોય છે કે ઠાકોર સમાજ છે તેના ધારાસભ્યોની સંખ્યા ઘણું વધુ છે, છતાં પણ તેમનામાં મંત્રી પદ તો એકને જ મળ્યું છે. તો આ શા માટે આવું થયું છે? શા કારણથી અલ્પેશ ઠાકોર છે તેને હજુ સુધી મંત્રી પદ છે તે સોંપવામાં નથી આવ્યું? વિગતે આ વિષય પર જો આપણે ચર્ચા કરીએ તો વર્ષ 2017માં અલ્પેશ ઠાકોર છે તે રાધનપુર બેઠક પરથી કોંગ્રેસના ધારાસભ્ય બને છે અને ત્યારબાદ 2019માં તેઓ ત્યાં રાજીનામું આપે છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે. ત્યારબાદ આવે છે વર્ષ 2022 કે જ્યાં તેઓ સાઉથ ગાંધીનગરમાંથી ચૂંટણી લડે છે અને જીત મેળવે છે અને હાલ તેઓ ગુજરાત વિધાનસભાના સાંસદ સભ્ય છે. અનેકવાર તેઓ સમાજ માટે આગળ આવતા દેખાય છે. અલ્પેશ ઠાકોર એ ઓબીસી બેકવર્ડ કમ્યુનિકેશનના મુખ્ય અને મજબૂત પ્રતિનિધિ પણ છે અને આ જ કદાચ મુખ્ય એ કારણ હોઈ શકે કે જેના લીધે આજે સમાજ છે તે એવી માંગ કરી રહી છે કે અલ્પેશ ઠાકોર છે તેમને મંત્રી પદ સોંપવામાં આવે. થોડા દિવસ પહેલા માણસાના જે સ્નેહ મિલન થયું હતું તેની અંદર મહંત ઋષિ ભારતી બાપુએ પણ એવું નિવેદન આપ્યું હતું કે અલ્પેશ ઠાકોરને નાયબ મુખ્યમંત્રી છે તે બનાવવા જોઈતા હતા. અને આ પહેલી વખત નથી, અગાઉ પણ ઘણી વખત એવું જાહેર મંચ પરથી કહેવામાં આવ્યું છે, નિવેદનો આપવામાં આવ્યા છે કે અલ્પેશ ઠાકોરને મંત્રીપદ સોંપવું એ ખૂબ જરૂરી છે અને તેમને જ મંત્રીપદ છે તે સોંપવું જોઈએ, કારણ કે અલ્પેશ ઠાકોર એ વધુ સારી રીતે ઠાકોર સમાજનું પ્રતિનિધિત્વ કરી શકે તેમ છે. ત્યારે ઉત્તર ગુજરાતના કોંગ્રેસના જે દિગ્ગજ નેતા છે બળદેવજી ઠાકોર, તેઓ આ સભામાં શું બોલે છે, તેઓએ શું નિવેદન આપ્યું તે સાંભળો.
પણ અલ્પેશભાઈ કે ભગાજી હોય કે અમારી એની બેન કે અમારો નટુજી હોય, ક્યાંક ડેરીમાં હોત તો લોકો બીજા સમાજોના જે દીકરા દીકરીઓ નોકરી લાગી છે તો એવી ઠાકોરોની લાગી હોત કે ના લાગી હોત? આ પરિસ્થિતિ બનાસકાંઠાની અને મહેસાણાની છે ભૈયા. આ વાસ્તવિકતા છે. જ્યાં સુધી સત્તા તમારી પાસે નહીં આવે, હું તો અલ્પેશભાઈને આજ બે વાત ગમે કે ન ગમે નટુજીને એક વાત કરવાનો, સરકાર કોઈ પણ નહીં હોય, કોંગ્રેસની હોય તો અમારી જવાબદારી અને ભાજપની હોય તો કામ કરવાની જવાબદારી ઓમની. પટેલ સમાજના તો 3-4 મંત્રી આવતા હોય, દલિત સમાજના 3-4 મંત્રી આવતા હોય, આદિવાસીના 3-4 મંત્રી આવતા હોય, તો સ્વરૂપની જગ્યાએ જો અમારા વાના જેવા હોય મજબૂત સમાજની વાત લઈને બહાર નીકળી શકે એવા, તો ઠાકોરના ત્રણ ચાર આવે તો અમને શું વાંધો હશે, તમને શું વાંધો હોય? ઠાકોરના 25-30 ધારાસભ્યો છે. આવી માગણીઓ આપણે બધા કરશું. તમે તમારી રીતે કામ કરો, અમે અમારી રીતે કરીએ, પણ સમાજનું કામ કઈ રીતે આગળ થાય એના માટે અમે બધા ભેગા થયા છે. બે વાતો કહું દુઃખ સાથેની, 5 મિનિટ કદાચ મારી વધે તો માફ કરજો. એક બાજુ આપણે છોકરા ભણાવવાની વાતો કરીએ છીએ.
મુખ્ય વાત એ છે કે જેના પર બળદેવજી ઠાકોરે આ સભા છે તેના નિવેદનમાં મુખ્ય એક વાત પર ભાર મૂક્યો હતો કે ઠાકોર સમાજમાં 30થી 40 લોકો છે તે ધારાસભ્યો છે, તો શા માટે મંત્રી પદ છે તે કોઈ એકને જ મળ્યું છે? શા માટે ઠાકોર સમાજના મંત્રીઓ ઓછા છે? આ નિવેદનના કારણે ફરી સમાજકારણમાં એક આ ચર્ચાનો મુદ્દો બન્યો છે, કારણ કે અહીંયા નામ આવે છે અલ્પેશ ઠાકોરને મંત્રીપદ મળવાના મુદ્દાનું. આ વાત હમણાંથી જ નહીં પરંતુ વર્ષ 2022થી ચર્ચાનો વિષય રહે છે, જ્યારથી Alpesh thakor છે તેઓ ધારાસભ્ય બન્યા છે. વધુમાં આપણે એ પણ જાણી લઈએ કે અનેક આજે સ્નેહ મિલનો છે તેમાં એક નવો વળાંક પણ આવ્યો છે, કારણ કે 26 જાન્યુઆરી 2026ના રોજ અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં ઠાકોર સમાજનું એક ખૂબ મોટું સ્નેહ મિલન થવાનું છે, જેમાં માત્ર ઉત્તર ગુજરાતને જ નહીં પરંતુ સમગ્ર જે ગુજરાત છે તેને ઠાકોર સમાજની શક્તિનું પ્રદર્શન થશે કે તેઓ કેટલી શક્તિ ધરાવે છે. આ સમગ્ર વિષય પર આપનું શું કહેવું છે તે તમે અમને અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જણાવજો. અને અહીંયા આ વિષય પર મુખ્ય હજુ પણ પ્રશ્ન એ છે કે શા માટે Alpesh thakor છે તેમને મંત્રીપદ હજુ સુધી સોંપવામાં નથી આવ્યું અને શું આવનારા સમયમાં Alpesh thakor છે તેમને મંત્રીપદ સોંપવામાં આવશે કે કેમ? આજના રિપોર્ટમાં બસ આટલું જ. હું તમને ફરી મળીશ નવા રિપોર્ટ સાથે, ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.